જય માતાજી મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આ તમે જોઈ શકો છો વિડીયોમાં અત્યારે આ જંગલ આવું થઈ ગયું છે મિત્રો. અમારી બાજુ જે ઝાડવા છે મિત્રો, આવા થઈ ગયા છે વરસાદ પડવાના કારણે. 4 દિવસથી મિત્રો વરસાદ બંધ છે અને આવું થયું છે મિત્રો. તમે જુઓ કુદરતી સૌંદર્ય નજારો. અને જો મિત્રો તો તમને આવા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને ફૂલ સપોર્ટ કરજો, જે કરીને હું આવા વિડીયો બનાવતો રહું. તમે જોઈ શકો છો અને આ ટાઈપનું છે અત્યારે. આ બાજુ આવું છે મિત્રો. અને આવું ટૂંકમાં લોંગ વિડીયો બનાવું પણ ટૂંકમાં બનાવું છું મિત્રો. આવા વિડીયો આવતા રહેશે. તમે ચેનલનું સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તમે સપોર્ટ કરશો તો મિત્રો આવા વિડીયો હું બનાવું અને તમને મંદિરના વિડીયો પણ હું બતાવું. તો ફરી એકવાર આપણે બીજા વિડીયો લઈને આવશું. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી. સારી કોમેન્ટ કરજો.